ખેડૂત સભા પૂર્ણ કરી ખેડૂતો સાથે કિસાન નેતા રાજુ કરપડા ટ્રેક્ટર લઈને rajula પ્રાંત કલેક્ટર કચેરીએ પહોંચ્યા. જ્યારે જગતના તાતને ખેતીના પાણી માટે વલખા મારવા પડે ને તંત્ર દ્વારા ખેડૂતોનો અવાજ દબાવવાના પ્રયાસને ઉજાગર કરવા અમુક ખેડૂતો સાંકળથી બંધાઈ મોં પર પટ્ટી લગાવી ખેડૂત સભામાં પહોંચ્યા હતા અને રાજુ કરપડાએ ખેડૂતનો દીકરો 75 વર્ષે પણ એક પગે કામ કરે તો અહીંયા ચૂંટાયેલા એક બે નેતાઓ અનાજ દળવાની ઘંટીમાં પણ કમિશન માગે છે ને દુકાનોમાંથી, રોડમાંથી, પાઇપલાઇનોમાંથી પેટ નથી ભરાતા તો નાની નાની દુકાનો પાસેથી મહિને 2000 લે છે તેવા ભરી સભામાં આક્ષેપો રાજુ કરપડાએ કર્યા હતા. આઝાદીના 77 વર્ષો પછી પણ ખેતી પ્રધાન દેશમાં ખેડૂતોને પાણી માટે ભીખ માંગવી પડે છે, સરકારે ડૂબી મરવું જોઈએ તેવું રાજુ કરપડાએ જણાવ્યું હતું. Rajulaના ચૂંટાયેલા નેતાઓ પર વરસી પડતા રાજુ કરપડાએ ખેડૂતોનું પાણી લ્યો છો, તમારી ડેલીએ દીકરીએ દીવાઓ નહીં રહે અને પાણી ચોરી જવાના ધંધા કરો છો, ભગવાન તમને ક્યારેય માફ નહીં કરે તેવું રાજુ કરપડાએ જણાવ્યું હતું. ત્યારે ખેડૂત સભામાં પહોંચેલ મહિલા ખેડૂતોએ પણ સિંચાઈનું પાણી નહીં આપીએ તેવું જણાવ્યું હતું. સિંચાઈનું પાણી માટે લડતા ખેડૂતોની પગલા સમિતિ સાથે પરિણામ સુધી રહેવાની ખાતરી આપતા રાજુ કરપડાએ ધાતરવડી ડેમ 2માંથી પાલિકાને પાણી આપો અને ધાતરવડી ડેમ 1માંથી ખેડૂતને સિંચાઈનું પાણી આપો. રાજુ કરપડા 13 ગામમાં ભાજપનો પ્રચાર કરશે તેવો હુંકાર કર્યો હતો અને સરકાર પગલાં નહીં લે તો 5 દિવસ પછી 13 ગામમાં ભાજપના નેતાઓને પ્રવેશબંધીના બેનરો લાગશે તેવું રાજુ કરપડાએ જણાવ્યું હતું. ખેડૂત સભા પૂર્ણ કરી ખેડૂતો સાથે રાજુ કરપડા ટ્રેક્ટર લઈ rajula પ્રાંત કલેક્ટર કચેરીએ રવાના થયા હતા અને પ્રાંત કલેક્ટરને સિંચાઈ વિભાગ અધિકારીને રજૂઆત કરી હતી. Rajulaના પ્રાંત કલેક્ટર અને સિંચાઈ વિભાગના અધિકારીને રજૂઆત કરતા ખેડૂતોની માંગનો સુખદ અંત આવ્યો હતો અને ખેડૂતોની માંગ મુજબ જૂની પાઇપલાઇનમાં મીટર મૂકવું, નવી પાઇપલાઇનમાં 5 MLD પાણી આપવાની માંગ સ્વીકારાઈ હતી અને ખેડૂતોની માંગ સંતોષાઈ જતા ખેડૂત નેતા રાજુ કરપડાનો આભાર વ્યક્ત કર્યો હતો.
આમ તો લાંબા સમયથી rajula તાલુકાના ધાતરવડી ડેમ એકમાં જે rajula અને જાફરાબાદના પીવાના પાણીના બહાના હેઠળ જે પાણી ચોરવાના પ્રયત્ન તંત્ર દ્વારા થઈ રહ્યા છે, જે ખરેખર ખેડૂતો માટેનો ડેમ બનેલો છે, જે ખરેખર ખેડૂતોને સિંચાઈ મળી રહે, ખેડૂતોનું ગુજરાન ચાલી રહે એ માટેનો જે ડેમ બની રહ્યો, ડેમમાંથી ભૂતકાળમાં એક લાઈન નાખી અને પાણી લેવાના પ્રયત્ન થયા. ત્યારબાદ અત્યારે માટેનું પાણી છે એ પાણી લેવાના તંત્ર પ્રયત્ન કરે છે. આવનાર સમયમાં આ ખેડૂતો મોંઘા મૂલ્ય જમીન છે એના પર ક્યાંક ને ક્યાંક તંત્રનો ડોળો હોય એવું દેખાય છે. ક્યાંક ને ક્યાંક બહારથી આવતા ઉદ્યોગપતિઓનો ડોળો આ ખેડૂતોની જમીન પાણીથી વંચિત કરી અને ખેડૂતોને ખેતી છોડાવવા માટેનું ષડયંત્ર હોય આવું અમને લાગે છે. આજે આ આંદોલનમાં 13 ગામ પગલા સમિતિ દ્વારા એક નિર્ણય લે તો ઠીક છે, આ પાણીની જે પાઇપલાઇન નાખે છે એના પર બ્રેક લગાવે તો ઠીક છે, નહીતર આવનાર સમયમાં ગામડે ગામડે અને આવનાર જે જે ચૂંટણીઓ આવશે ત્યાં ભાજપની વિરુદ્ધમાં મતદાન કરવા માટે rajula તાલુકાના ખેડૂતો બેનર ડિઝાઇન કરી અને એ વિસ્તારમાં પહોંચશે.
સરકાર તો વાતો કરશે,
સરકારે વાતો તો ભૂતકાળમાં કરેલી, ખેડૂતોની 22 સુધીમાં આવક ડબલ કરી દેવાની વાત કરી હતી. આજે પરિસ્થિતિ એ છે કે 2014માં ખેડૂતોનું દેણું 75,000 કરોડ રૂપિયા હતું, આજે 1,50,000 કરોડ રૂપિયા ખેડૂતોનું દેવું છે. મતલબ 10 દિવસમાં, 10 વર્ષમાં ખેડૂતોનું દેવું ડબલ થયું છે. આવક ખેડૂતોની ઘટી છે. આજે કમોસમી વરસાદના કારણે ખેડૂતો જ્યારે અહીંયા પોતાના પાક નુકસાનનું વળતર લેવા જાય છે તો એમાં પણ સરકાર નાટકો કરે છે, કેમ કરીને વળતર ન ચૂકવવું એનું ષડયંત્ર કરવામાં આવે છે. જમીન માપણીમાં ગોટાળો કર્યો છે, ભાઈઓ ભાઈઓ વચ્ચે વેરના બીજા સરકારે રોપ્યા છે. એટલે તમામ પ્રયત્નોના ભાગરૂપે ખેડૂતોને કેમ કરીને પરાસ્ત કરી શકાય, ખેડૂતોને કેમ કરીને દુખી કરી શકાય, આ પ્રયત્ન સરકાર તરફથી થાય છે. એક પણ ભાજપનો નેતા એવો નથી કે જે ખેડૂતોના હિતમાં બોલી શકે, ખેડૂતોના હિતમાં રજૂઆત કરી શકે. આજની જે વાત છે તો અમે ખેડૂતોના મુદ્દે આજે લડવા આવ્યા છીએ, ખેડૂતોના મુદ્દે આજે બોલવા આવ્યા છીએ અને ધાતરવડી ડેમમાંથી જે પાણી લઈ જવાના પ્રયત્ન થાય છે તો એ મુદ્દે ખેડૂતોના હિતમાં લડાઈ લડવા આવ્યા છીએ. આજે હું રાજુ કરપડા મારી પાર્ટીનો ખેસ ઘરે